તો આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ આવશે. આવતીકાલે બપોરે 12 કલાકે અમિત શાહ અમદાવાદ આવશે. અમિત શાહ પરિવાર સાથે ધૂળેટીની ઉજવણી કરશે. મધ્યસ્થ કાર્યાલયની મુલાકાત લઈ શકે છે. તો આવતીકાલે અમિત શાહનો ગુજરાત પ્રવાસ, અમદાવાદ ખાતે તેઓ આવશે અને તેમના પરિવાર સાથે ધૂળેટીની ઉજવણી કરશે. સાથે જ મધ્યસ્થ કાર્યાલયની મુલાકાત લે તેવી પણ શક્યતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતેન પાસેથી. હિતેન, આવતીકાલે અમિત શાહની ગુજરાતની અમદાવાદની મુલાકાત, પરિવાર સાથે ધૂળેટીની ઉજવણી કરવાના છે, સાથે જ મધ્યસ્થ કાર્યાલયની મુલાકાત લઈ શકે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. શું અપડેટ મળ્યા?
બિલકુલ વત્સલ, અગર વાત કરીએ તો તહેવારો પર ગૃહમંત્રી અમિત શાહ જે છે તે પોતાના પરિવાર સાથે હર તહેવાર મનાવતા હોય છે. દિવાળી પર પણ તે પરિવાર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે તેમણે દિવાળીનો પર્વ ઉજવ્યો હતો. તે જ હિસાબે જ્યારે ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, એવામાં હોળીનો પર્વ આવ્યો છે, તો પરિવાર સાથે ધૂળેટી ઉજવશે અને ત્યારબાદ પોતાનું જે લોકસભાનું મધ્યસ્થી કાર્યાલય છે તે કાર્યાલય પર જઈને ગાંધીનગર લોકસભાના તમામ કાર્યકરો સાથે ધૂળેટીનો પર્વ ઉજવશે અને ત્યારબાદ એક રણનીતિ વાળી બેઠક જે છે તે ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં જે છે તે તેમના મધ્યસ્થ કાર્યાલય પર મળશે. કારણ કે ગૃહમંત્રી અમિત શાહે પોતાની માટે 10 લાખની લીડ જે છે તે નક્કી કરી છે ગાંધીનગર બેઠકથી, તો તે હિસાબે જ્યારે જ્યારે તે ગુજરાત આવે છે તે પોતાની બેઠક પર વધુ પ્રચાર કરી નથી શકતા. કાર્યકર્તાઓને, મુખ્યમંત્રીને જવાબદારી સોંપવામાં આવી છે ગાંધીનગર બેઠક પર પ્રચાર પ્રસારની. તો અત્યાર સુધી જે પ્રચાર પ્રસાર કયા હિસાબે આગળ વધ્યો છે તેનો રિપોર્ટ પણ લેશે અને આગળ આવનારા દિવસોમાં જ્યારે ગૃહમંત્રી અમિત શાહ પોતાનું નોમિનેશન ફાઇલ કરવા ગુજરાત આવશે તેના એક દિવસ અગાઉ તેમનો એક સૌથી મોટો રોડ શો જે છે તે દિવસભરનો પોતાની લોકસભા કોન્સ્ટિટ્યુન્સીમાં યોજાવાનો છે. તેનો પણ એક રોડમેપ જે છે તે આવતીકાલે નક્કી કરવામાં આવશે.
બિલકુલ હિતેન, માહિતી બદલ આભાર.